વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ભાઈબંધ, એક વાત કહું?
કે.
ખોટું જ નહીં લાગે ને?
ના, નહીં લાગે કે.
સાચું?
સાચું.
કહું ને?
કે.
મેં હમણાં દારૂ ને પીધો, પીવા જઈએ જ ને.
એટલે હું હેડ હમણાં ત્રણ ચાર જણાને ભમાવાના હે, હેઠ.
હેઠ. હું યાર બહુ તાકાત છે.
ફૂલે ફૂલે ફૂલ થઈને આવવાનું.
હું હેઠ.
એટલે ઉભો રે, આપણા ભાઈબંધને ફોન કરું.
લા, એને લેતા જઈએ ને હવે.
લા ભાઈબંધ, આપણા હમણાં દારૂ નહીં પીધો, દારૂ પીવા જઈએ હેલ. એ હા.
इस सज्जन को क्या तकलीफ है भाई?
ઈ આવે હેલ, આને કીધું.
આ બોરે આવે છે. અલા ભાઈ, ઓલો ચાણે આવશે યાર.
લા હમણાં આવશે રે નું રે. લા ચાંદની વાત જોઈએ હી આને એમ.
લા, આમ ચાંદનો આય આવ્યો હે. હા, હેડ હવે આમ.
હાલો હવે જઈએ.
તારી વાટે અમે ચાંદના ઉભા હતા.
તો ભાઈબંધ, એક મસ્ત અડ્ડો અહીંયા જઈએ, સસ્તો આલે.
હેડો તાર, હેડો તાર, હેડો
હેડો, સસ્તું અહીંયા પેલા. હેડો ભાઈબંધ, એક મસ્ત અડ્ડો અહીંયા દારૂ પીવા જઈએ, સસ્તો ને સસ્તો જ છે.
હેડો તારા અહીંયા જ્યાં સસ્તું અહીંયા પેલા.
લચા જાવ હો.
દારૂ પીવા.
લે, દારૂ તમારી જિંદગી બગાડશે.
ભલે બગડતો, બે હજાર છવ્વીસ યાર, હવે નવો જમાનો આવ્યો યાર.
લે, બે હજાર છવ્વીસ બગાડશો હવે તમે. લે, સુધરો સુધરો, નકે કેન્સર હે.
લા સુધરો સુધરો, નકે અમે દારૂ પીવામાં તારા બાનું કઈ જાય હે?
મારા બાનું તો કઈ નહીં જાય, તારા બાનું જાહે.
ભલે જાતું હોય. આવા તો કીધા રાખે. હવે આપણે હેડો પીવા જા દો.
આપણે તો દારૂ વેચવી એટલે આપણે તો ઘણા પૈસા આવે.
પૈસા તો આવે જ ને, આ પેલો અડ્ડો આપણો જ છે આખા ગામમાં.
તું મારું ના કહેતો, આપણે દારૂ પીવા જઈએ, તું મારું ના કહેતો.
હા, તું તું ના કહેતો તાર.
એ હા.
લા કેટલે રહ્યો અડ્ડો? કેટલે આવેલો અડ્ડો?
આ જો જો. લા, જ્યાં દારૂ હોય અહીંયા બંકો તો હોય ને હોય ને હોય.
ઓય એટલે ભાઈબંધ, શું વીકો?
થેલી પીવાનું કે બાટલો?
શું વીકો તમે?
દારૂ.
દારૂ વીકો તો દારૂની જગ્યાએ બેહો ને, એટલે બેઠા.
આ દારૂ જ છે.
આ દારૂ નહીં હવે.
આ જો બે માટલા સલોસલ ભર્યા.
હે, તો હવે એક ઇંગ્લિશ છે કી હે?
ઇંગ્લિશ, ત્રણ ઇંગ્લિશ આલુ.
ત્રણ ઇંગ્લિશ છે.
આ આપી દો તાર.
એકના કેટલા? પચાસ.
એકના બસો.
હારું આપી દો, ત્રણ આપી દો.
હા, હવે તો મને બહુ નશો ચડશે હો.
હા, તો જેટલું હતું એ હાલે પૈસા.
એ ભાઈ, પૈસા તો આપો.
जहर खाने का पैसा नहीं है तो जा रे जा। यार तू कुछ।
મારા ખાતામાં લખી નાખજો.
હારું, એ લખી નાખલા. જતા રહો, લખી નાખી જાઉં, જતા રહો.
દારૂ.
દારૂ પછી અમારો કલર બદલી પીએ કે નહીં?
કલર મટી. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
ભાઈ,
એ ભાઈ, આ
એ ભાઈ, આના બધા વાલો.
ભાઈ, તાર પીવો?
પોલીસ વાળા આવશે, ગોથા ના મારશો અહીં.
લે પીવડાવી દઉં.
લા જો યાર, જો ને યાર.
આવ શું કરો તમે?
તારે પીવો હે?
ના ના ભાઈ, તારે
લા લા નથી પીવું, આમ જાને.
એ ભાઈ, ઉભા તો, રન નહીં કરવાનું, ઉભો તો. બધાય
ભાઈ,
બધાય.
વધારે ઊભો થાને, આમ જાને બોલ.
લા હું લા
હેલા, તારે કોઈ ખબર બાજુ કીધી અમે? હે
આમાં કીધી તે તો કઈ દીધી હે?
હે હે અમે તે કીધી તારી ખરાબ.
અમે તને કઈ કીધું તું?
દારૂ ના પીવો, દારૂ શરીર માટે નુકસાનકારક છે, એટલે મહેરબાની કરીને પ્લીઝ દારૂ છોડવા નમ્ર વિનંતી કરે છે ભુવાજી સાગરજી ઠાકોર.
No, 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 no.
લા આ તો અમાર ગામના હે લે. લા સુધી લે. લા તો દારૂડિયા હે લે. લા સુધી.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો તો કોઈ દિલ પર લેવો નહીં.
અને દારૂ હાનિકારક હોય છે અને દારૂ કોઈ પીવો નહીં, આ કેન્સર થાય અને મોત પણ થાય છે.